હમણાં તમે જે વિડીયો જોશો તે લોક જાગૃતિ માટે બનાવેલો છે, તો બને તેટલો તેને શેર કરજો, જેથી કરીને આવું બીજા કોઈ સાથે ના બને. તો જુઓ વિડીયો.
કાલે તારીખ 2/11/2024 અને નવા વર્ષનો દિવસ હતો. નવા વર્ષના દિવસે અમારા ગામમાં એક લૂંટની ઘટના બની. એટલે ખાસ તો અને આ લૂંટારાઓ જે છે ખાલી મોવિયા પૂરતા સીમિત નહીં, પણ આજુબાજુના પંથકમાં બધે આવા એક અલગ એની લૂંટ કરવાની અલગ રીત છે. એ રીત હમણાં બતાવું અને લોક જાગૃતિ માટે આ વિડીયો બનાવ્યો છે. અત્યારે મારી સાથે જેની સાથે ગઈકાલે લૂંટની ઘટના બની એ આ કાંતિભાઈ ભાલાળા છે, જેની યાર્ડમાં દુકાન છે, અહીંયા મુવિયા ફેક્ટરી છે અને ખેતીની જમીન છે. ઘટના એવી છે કે એક ગાડી છે નંબર પ્લેટ વિનાની, નાની, લગભગ i10 કે એવી કંઈક ગાડી છે, આપણા ગોંડલ વિસ્તારમાં કે બીજા વિસ્તારમાં રખડે છે અને એમાં એક સાદા કપડામાં ડ્રાઈવર છે અને સાધુ વેશમાં ડ્રાઈવરની બાજુની સીટ ઉપર બેસી અને એ વ્યક્તિ આ આખું આ બેથી ઓપરેશન કરે છે. આખું ઓપરેશન કેવી રીતે પાર પાડે છે અને ગઈકાલે શું બન્યું એ પેલા કાંતિભાઈ પાસેથી સાંભળીએ. કાંતિભાઈ, તમે ગઈકાલે જે તમારી સાથે ઘટના બની એ અંદાજિત કેટલા વાગે બની?
11:15 વાગે.
11:15 વાગે.
11:15 વાગે હું વાડીએથી આવતો હતો, ગોવિંદનગર બસ સ્ટેન્ડથી આમ શ્રીનાથગઢ દરવાજા તરફ ભર્યો, એટલે પાછળથી ગાડી મારી આવતી, ઓલા દવાખાના પાસે પૂગ્યો ને એટલે ગાડી પાછળથી આવતી અને પછી ત્યાં હોરન મારતી હતી પાછળ. એટલે મારી પાછળ ગાડી વાળો હોરન મારતો હતો.
તમારી પાછળ? હમ હમ
એટલે મેં બાઇક સાઈડમાં લીધી, સાઈડમાં હાંકવા માંડ્યો તો એ ગાડી વાળાએ આગળ રાખીને મને ઊભો રાખ્યો ત્યાં.
હમ હમ હા હમ હમ હમ
મને કે અહીંયા શંકરનું મંદિર કે કંઈક છે આ મહંત.
કોણે પૂછ્યું તમને, ડ્રાઈવરે કે ડ્રાઈવરે પૂછ્યું?
ડ્રાઈવરે પૂછ્યું, ડ્રાઈવરે મને પૂછ્યું કે મને કે અહીંયા કોઈ જગ્યા છે શંકરનું મંદિર કે એવું, અમારા સાધુ આવ્યા ને જુનાગઢના, કે એને સ્નાન કરવા માટે જવું કેવી જગ્યા.
હા. હમ હમ બરાબર.
મેં કીધું હદાવતની જગ્યા છે ત્યાં તમે વયા જાઓ.
આપણા ગામમાં ઓલી છે એ.
હા, એટલે કે ન્યા નહીં, ત્યાં તો કે બૈરાઓને અંધાઈ હોય ને ત્યાં તો અંધાઈ હોય.
હા. હમ
એટલે કે નાગા બાવા હે કે તમે કોઈ દી દર્શન કે ઓલા આપણે ગાડી ઉપાડે ને શિવરતના મેળાની દી અંદર ઇન્દ્રી એ બાપુ હે કે.
હમ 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 બરાબર.
એટલે કે તમે ભાગશાળી કહો તમને દર્શન કરવા માંડ્યા. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં. એટલે હું એમ કરીને મોટરસાઇકલ પાછો વેતો કર્યો. એટલે પાછા કે ઊભા તારી કે બાપુને કંઈક રૂપિયો કે દક્ષિણા પેટે તો કે આપો કે ડ્રાઈવરે એવું કીધું.
હમ ડ્રાઈવર એવું કીધું. હા હા હા.
એટલે મેં કીધું 20ની નોટ મારી પાસે હતી, ખીચામાં કાઢીને એને આમાં આપવા ગયો. હું આપવા ગયો એને હાથમાં અત્યારે છે રુદ્રાક્ષનો પારો ને એવું સીધું નોટમાં નાખીને સીધું જ મને આમાં મોઢે અડાડી દીધું એમનું.
હમ હમ હા. હમ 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 બરાબર.
એટલે આપણે વરી કરણ થઈ ગયા ને એને જ દેખવા માંડ્યા કે હા, એટલે એને જ આપણે દેખી જેમ કેમ કરવાનું.
એટલે અર્ધ મૂર્છિત જેવા તમે થઈ ગયા. હા, બરાબર.
પછી કે માળામાંથી તમે એક ટુકડો મને આપશો કે, એમ કરીને માળા કાઢી ગઈ.
હમ હમ હમ
માળા કાઢીને તમે હા, 3.5 તોલાની માળા હતી.
તમારા ગળામાં માળા કેટલા તોલાની હતી? હમ હમ એ તમે આખી આપી દીધી પછી?
એટલે હા, આખી મેં મને કે કાઢે ટુકડો થાવ, મેં કીધું હા કાંઈ વાંધો ના.
હમ
એટલે એ માળા આખી કાઢીને એને પાસે રાખી. પછી કે વીટી, કે વીટીમાં તમે, કે વીટી મેં કાઢીને દીધી.
હમ હમ બરાબર.
પછી કે પાકીટમાં પૈસા તમારે છે કે કેટલા છે?
હમ હમ
એટલે પાકીટ કઢાવી લીધું એમ કરીને પાકીટમાં 8-9 હજાર રૂપિયા હતા તે લઈ લીધા અમે.
તો તમે આટલા બધા હોશિયાર માણા અને છતાંય તમારી પાસે આવું બધું કઢવી લીધું તોય તમને કઈ ખબર જ નથી.
અને પાકીટ ખબર જ ખ્યાલ જ એને જ દેખી, બાકી આપણે દેખી જ નહીં, એ રીતનું જ થઈ ગયું.
બરાબર. ત્યાં આજુબાજુમાં કોઈ માણસો હતા?
એને મને જ્યાં સુધી એને રુદ્રાક્ષનો પારો ની નહોતો આપ્યું ને ત્યાં સુધી હું તો વાગતો ઊભો નહોતો.
હમ
મેં કીધું કાંઈ વાંધો, તમે તમારી રીતે વૈયા જાઓ, આ જગ્યા હે.
બરાબર.
એટલે હું હાલતો થઈ ગયો.
હા હા
પાછો આવીને મને આવી રીતનું કર્યું, એ રુદ્રાક્ષનો પારો મને આમ અડાડ્યો તો પછી એને જ દેખવા માંડ્યા.
બરાબર. આજુબાજુમાં કોઈ માણસો નહોતા?
કોઈ માણસો હતા, છેટા હતા હંધાય, એટલે કોઈને ખ્યાલ આ ગાડી પાસે ઊભા એટલે ખ્યાલ ન હોય ને એમ કે કોઈક સંબંધી છે એટલે ઊભા છે એમ, કદાચ જાતા હોય તો કોઈ.
અચ્છા, હા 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 બરાબર બરાબર. હવે કાંતિભાઈ સાથે આ ઘટના બની પછી એને ખબર પડી કે આ મારું તો લૂંટાઈ ગયું, પણ એને ઓછામાં ઓછી 1.5થી 2 મિનિટનો સમય થઈ ગયો હતો.
એટલે
અને પછી એ ગાડી લઈને તમે પાછળ ગયા અને
ના, હું પાછળ ગયો હતો. હા, પછી મને ખ્યાલ આવ્યો ને એટલે હું સીધો એની પાછળ તા તો ગાડી આમ નીકળી ગઈ ને પછી કૃષ્ણા લોજ લગી પાછળ ગયો, ગાડી ક્યાંય દેખાણી નહીં.
બરાબર.
એટલે તોય મને એવું કાંઈ નહીં કે આપણું દાગીના ગયા કે આ હે હું હે.
હમ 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 હમ
એટલે હું સીધો હદાવતની જગ્યામાં વહી ગયો.
બરાબર.
ત્યાંથી જમવાનો પ્રસાદ લેવાનો હતો ને એટલે ન્યા વહી ગયો.
હા,
રતિલાલને મંદિર ન્યા ગયા ગયા પછી ન્યા ઓલા બાપુ વાર હતી.
એટલે પછી કાંતિભાઈએ સરપંચને ફોન કર્યો, મને ફોન કર્યો, બીજા અમારા સુરેશભાઈ ભાલાડા કરીને છે ભૂતપૂર્વ સરપંચ, એને ફોન કર્યો. અને પછી અમે કેમેરા તપાસવાના પ્રયત્ન કર્યા તો કેમેરા જ્યાં ઘટના બની એની આજુબાજુના વિસ્તારમાં તો ક્યાંય કેમેરા નહોતા. પણ પછી અમે પોલીસ સ્ટેશને આની ફરિયાદ લખાવી છે. પણ જેમ ઘટના પ્રસરતી ગઈ, ગામમાં જેમ વાત ચાલુ થઈ સુનિલભાઈ અને બધાય જાણતા થયા, એમાં ગઈકાલ સાંજથી લઈ અને આજે 10 વાગ્યા સુધીમાં 7થી 8 જણાના એવા ફોન આવ્યા કે આ ગાડીએ તો મને રોક્યો હતો કેમ, સમજાઈ ગયા?
હા, બરાબર બરાબર. હા.
એટલે આ લોકોએ શું કર્યું છે કે કોઈ પણને રોકે, એમાં એને એવું દેખાય કે કંઈ ઘરેણું છે અથવા તો એની પાસે પૈસા છે તો એ આ ઓપરેશન કરે છે, નહીતર કરતા નથી.
હમ. હા હા.
અને આ વિડીયો બનાવવાનો હેતુ એ છે કે આવી નંબર પ્લેટ વિનાની ગાડી ક્યાંય જોવા મળે જેમાં એકાદો સાધુ જેવો હોય તો આ ગાડી આપણે રોકવી, કવર કરવી અથવા તો પોલીસને જાણ કરવી.
બરાબર. હા, જાણ કરવી. હા હા હા
એટલા માટે આ વિડીયો બનાવ્યો છે કે જેથી કરીને નવા લૂંટાતા ન બચે. કાંતિભાઈ સાથે તો ઘટના બની ગઈ, બની ગઈ.
હા.
હવે આ વિડીયો આપણે એટલા માટે બનાવવો છે ખાસ કરીને કે આ હવે કાં આ લોકો પકડાઈ જાય, કારણ કે આવી નંબર પ્લેટ વિનાની ગાડી રખડે છે જેમાં એક સાધુ છે, સફેદ કલરની ગાડી છે અને i10 કે એવી કંઈક ગાડી છે, એટલે આ આખી ગેંગ રખડે છે.
બરાબર. હા. હમ હમ.
તો શક્ય એટલો આ વિડીયો આપણા વિસ્તારમાં લોક જાગૃતિ માટે આ વિડીયો ફેલાવવો, જેથી કરીને નવા લૂંટાતા બચે. અને અત્યારે તહેવારના પ્રસંગો છે એટલે આવા સાધુ વેશમાં કે અલગ અલગ પ્રકારે માણસો રખડતા હોય.
બરાબર. હા હા હા. બરાબર. હા.
બરાબર. ભલે, આભાર.